નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. આજે ગુરુ પૂર્ણિમાના દિવસે માળિયા હાટીનામાં બહેનો દ્વારા મંદિરોમાં 55,000નું દાન કરાયું. માળિયા હાટીનામાં રાજપૂત પરમાં શ્રી માળેશ્વર મંદિર આવ્યું છે. આ વિસ્તારમાં બહેનો દ્વારા માળેશ્વર ભક્તિ સત્સંગ મંડળ ચાલે છે. આ ભક્તિ સત્સંગ મંડળમાં 40થી 50 બહેનો દ્વારા સત્સંગ મંડળ ચાલે છે. આ મંડળમાં તમામ જ્ઞાતિની બહેનો જોડાયેલ છે. માળિયા હાટીનામાં રૂપિયા 50 લાખના ખર્ચે શ્રી રામચંદ્રજી ભગવાનનું શિખર બંધ મંદિરના બંધકામનું નિર્માણ કામ ચાલુ છે, ત્યારે આજે ગુરુપૂર્ણિમાના પવિત્ર દિવસે માળેશ્વર ભક્તિ સત્સંગ મંડળની બહેનોએ રામ મંદિરના બાંધકામમાં રૂપિયા 25,000 રોકડા અને માળેશ્વર મંદિરના રિનોવેશનમાં રૂપિયા 25,000 રોકડા અને ખોડિયાર માતાજીના મંદિરમાં રૂપિયા 5,000 રોકડાનું આજે ગુરુ પૂર્ણિમાના પાવન પવિત્ર દિવસે દાન કરેલ છે. આમ ભક્તિ મંડળની આ બહેનોએ ગુરુપૂર્ણિમા જેવા તહેવાર નિમિત્તે રૂપિયા 55,000નું દાન કરેલ છે. ધન્ય છે આવા બહેનોને, ધન્ય છે. ઘરે ઘરે ધૂન ભજન કીર્તન કરી અને ફાળો કર્યો હતો. આ સત્સંગ મંડળમાં તમામ જ્ઞાતિના બહેનો જોડાયેલા છે. રિપોર્ટર બનેસી ચુડાસમા, માળિયા હાટીના.
માળેશ્વર ભક્તિ મંડળ અમે બેનું માળિયાનું છે અને અમે 25,000 રામ મંદિરમાં આપ્યા છે અને 25,000 શંકર મંદિરમાં આપ્યા છે એનું કાર્ય કરવા, અને નવું નિર્માણ થાય છે રામ મંદિરનું, એના લાભાર્થી અમે આપ્યા છે. બીજું કાંઈ અમે આગળ પાછળ કંઈ કહેતા નથી ને ભગવાન અમને શક્તિ આપે અને અમે સત્સંગ કરીએ. અને 5,000 અમે ખોડિયાર મંદિરે આપ્યા.
આજરોજ માળિયા ભક્તિ મંડળ સત્સંગ મંડળની બહેનો દ્વારા રામ મંદિર નવનિર્માણ થાય છે, જે મંદિરના કરતા ધરતા અમારા સભાપતિ બાપુ છે, તો તેમને ભક્તિ મંડળની બહેનોએ સત્સંગ કરી ઘરે ઘરે જઈ અને સત્સંગ કરી અને જે સત્સંગનો ફાળો થતો હતો તે રામ મંદિરના નિર્માણમાં આપેલો છે, જે 25,000 જેવી રકમ છે, જે ખૂબ સરસ કામગીરી કહેવાય મંડળ દ્વારા બહેનો. અને સાથે સાથે શંકર મંદિરના, માળેશ્વર મંદિરના, દાદાના મંદિરનામાં પણ 25,000 રૂપિયા એમને ફાળો આપેલો છે. તો આજે અમે બધા ભક્તિ મંડળની બહેનોને ખૂબ અભિનંદન આપું છું કે માળિયા ગામમાં અને માળિયા રામ મંદિરના નવનિર્માણમાં જે એને લોકફાળો આપેલો છે તે ખૂબ બિરદાવવા લાયક છે.
આજરોજ અમીરસિંહભાઈ સિસોદિયા, રામ મંદિર જે બની રહ્યું છે, નવું નિર્મિત થઈ રહ્યું છે, એની જવાબદારી હું લઉં છું. આજરોજ માળેશ્વર ભક્તિ શક્તિ મંડળ બહેનો તરફથી નવનિર્મિત રામ મંદિરમાં રૂપિયા 25,000નું દાન આપવામાં આવેલ છે. તેમજ માળેશ્વર મંદિરના નવ નિર્માણ અને રિપેરિંગ માટે પણ 25,000નું દાન આપવામાં આવેલ છે. તેમજ આપણું ખોડિયારમાંનું મંદિર છે ત્યાં પણ 5,000નું દાન આપ્યું છે. તો હું ભક્તિ મંડળની તમામ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું અને એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને માળેશ્વર દાદા અને રામચંદ્રજી ભગવાનને પ્રાર્થના કરીએ કે એમના એમના જે સારા કાર્યો છે એ કરવામાં ખૂબ એમને શક્તિ આપે અને લોકો એમને સાથ સહકાર આપે. જય શ્રી રામ, જય માળેશ્વર દાદા.